Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે panipuri માટે એકદમ ટેસ્ટી એવું આમલી ફુદીનાનું પાણી બનાવીશું. તો વિડીયોને ચાલુ કરતાં પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ કરો. તો પાણીપુરીનું પાણી બનાવવા માટે મેં અહીં થોડું આખું જીરું લીધેલ છે. તેને આપણે ગેસની ધીમી આંચ પર એકદમ શેકી લેશું. એકદમ હલકા એવા બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેશું. તો હવે આપણું જીરું શેકાઈને એકદમ રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો પાણી બનાવવા માટે મેં અહીં 1 કપ ફુદીનો, 1 ચમચી જલજીરા પાવડર, એક નાનો કપ લીલા ધાણા લીધેલ છે. ત્યારબાદ 6થી 7 મરચી અને 2થી 3 આદુના ટુકડા લીધેલ છે. ત્યારબાદ હવે આપણે આંબલીનો પલ્પ લીધેલ છે અને આપણે જે જીરું શેકીને રાખ્યું હતું તે લીધેલ છે અને અહીં મેં 1.5 ચમચી સંચળ પાવડર લીધેલ છે. તો આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરીને આંબલીનું અને ફુદીનાનું પાણી બનાવવાનું છે. તો તે માટે મિક્સર જારમાં આપણે ફુદીનો, ધાણા, શેકેલું જે જીરું રાખેલું છે તે, ત્યારબાદ હવે આપણે તેમાં આદુ અને મરચી એડ કરી દઈશું. આદુ મરચીના ટુકડા એડ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં 1 ચમચી સંચળ પાવડર લઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં 1 ચમચી જલજીરા પાવડર એડ કરીશું. જલજીરા એડ કરવાથી ટેસ્ટ એકદમ સારો આવે છે. ત્યારબાદ હવે આપણે તેમાં 1 મોટી ચમચી ખાંડ એડ કરી દઈશું અને 1 ચમચી મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે અહીં અડધું લીંબુ લઈશું, તેનો રસ આપણે એડ કરી દઈશું. તો બધી જ વસ્તુ એડ કર્યા બાદ હવે આપણે મિક્સર જારમાં બધી જ વસ્તુને ક્રશ કરી લેવાની છે. તો તે માટે અહીં આપણે થોડું પાણી એડ કરીશું અને તેને ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ નેચરલ એવો ગ્રીન કલર આવીને રેડી થઈ ગયો છે. અહીં મેં એક બાઉલમાં અડધો કપ જેટલું ઠંડો પાણી લીધેલ છે. ત્યારબાદ હવે આપણે તેમાં જે આ મિશ્રણ બનાવ્યું હતું તે આખું એડ કરી દઈશું અને તેને સારી રીતે હલાવી લઈશું. ત્યારબાદ આપણે જે આંબલીનો પલ્પ તૈયાર કર્યો હતો તે હું એમાં 2 ચમચી એડ કરી દઈશ. તો આંબલીનો પલ્પ એડ કર્યા બાદ હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણું એકદમ આંબલી ફુદીનાનું પાણી બનીને રેડી છે. તો તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી બધી જ રેસીપીનો આનંદ માણી શકો. તો તમને આ પાણીની રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you for watching my video.